હાય ફ્રેન્ડ્સ, મારી Jay khodiyar studio ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે સાંભળીએ રામાયણનો આ અદ્ભુત પ્રસંગ. સીતાજીની શોધમાં રામ લક્ષ્મણ જંગલમાં જઈ રહ્યા હતા ત્યારે વૃક્ષોના ઓથેથી બહુ ભયંકર અવાજો સંભળાવા લાગ્યા. રામ લક્ષ્મણે ધનુષ બાણ હાથમાં લીધા. ત્યાં સુધીમાં જોયું કે એક મોટા આકાર અને ભારેખમ શરીરવાળો રાક્ષસ આવી રહ્યો છે. તેને મસ્તક નહોતું. મોટા ભારે ભારે હાથ પગ હતા. પેટમાંથી દાંત કાઢીને તે ખાતો હતો. અંગારા જેવી ધગધગતી લાલ એક આંખ હતી. તેને જોતાં જ ડર લાગતો હતો. આ લોકોને જોઈને રાક્ષસે એમને પકડવા માટે પોતાનો તાડ જેવો લાંબો હાથ લંબાવ્યો. એટલામાં રામે તરત જ તલવારથી તેની ભુજાઓ કાપી નાખી. હવે તેને ગયા જન્મનું જ્ઞાન થયું અને તેણે કહ્યું, હું ગયા જન્મમાં દનુ નામનો ગંધર્વ હતો. હું બહુ સુંદર હતો. બ્રાહ્મણોની મેં બહુ સેવા કરી હતી, એટલે પ્રસન્ન થઈને મારું આયુષ્ય બહુ અધિક વધારી દીધું હતું. એક દિવસ મારા પર નારાજ થઈને દુર્વાસા ઋષિએ મને શ્રાપ આપ્યો કે તું રાક્ષસ થઈ જા. ત્યારથી હું રાક્ષસ થઈ ગયો છું. થોડો સમય વીત્યા પછી ઇન્દ્રની સાથે મારે યુદ્ધ થયું. ઇન્દ્ર જ્યારે મને હરાવી ન શક્યા તો તેમણે ગુસ્સે થઈને મારા પર વજ્રનો પ્રહાર કર્યો. બ્રહ્માજીના આપેલા વરદાનના કારણે હું મરી તો શકતો નથી, તેથી મારું માથું ઘૂસીને પેટમાં ચાલ્યું ગયું. આથી હું રડવા લાગ્યો તો એમને મારા ઉપર દયા આવી ગઈ. એમણે મારા હાથ લાંબા કરી દીધા અને કહ્યું કે તું આની મદદથી પોતાનું ભોજન લીધા કરજે. ઋષિએ પણ મને કહ્યું હતું કે જ્યારે રામ તારી ભુજા કાપીને તેને સળગાવી દેશે તો તું તારું પ્રથમનું શરીર મેળવી શકીશ. તે માટે હે રામ, હવે આપ કૃપા કરી મને સળગાવો, જેથી હું ગતિ પામી શકું. આપ મારા ઉપર દયા કરો. આથી કબંધે જે પ્રમાણે કહ્યું તેવું જ રામે કર્યું. લક્ષ્મણે લાકડા વીણીને ચિતા તૈયાર કરી. રામે તેના પર કબંધને મૂકીને આગ લગાવી દીધી. ચિતા સળગી રહ્યા પછી તેમાંથી બહુ દિવ્ય અને સુંદર શરીરવાળો એક ગંધર્વ નીકળ્યો. તે સાથે એક વિમાન પણ આવી પહોંચ્યું. તે વિમાન પર ચડીને તે પોતાના લોકમાં ચાલ્યો ગયો અને આ રાક્ષસને મોક્ષ મળી ગયો. જય શ્રી કૃષ્ણ.